નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામે ગૌચરની જમીન ઉપરથી લીઝ સંચાલકોએ રસ્તો બનાવી દેતા બીજી વખત જિલ્લા કલેક્ટરને રજૂઆત. જુલાઈમાં પહેલી રજૂઆત બાદ જિલ્લા વિકાસ અધિકારીના ગૌચરમાં રસ્તો બાબતની કાર્યવાહી કરવાની બે લેખિત સૂચના બાદ પણ તાલુકા પંચાયતે તથા ઇન્દોર ગ્રામ પંચાયતને કોઈ પગલાં નહીં ભર્યા. ઝઘડિયા તાલુકામાં નર્મદા કાંઠા વિસ્તારમાં ખૂબ મોટા પાયે આડેધડ રેતી ખનન અને તેનું ઓવરલોડ તેમજ પાણી નીતરતી રેતીનું વહન થઈ રહ્યું છે. જવાબદાર વહીવટીતંત્રના મેળા પીપળામાં લીઝ હોલ્ડરો તથા લીઝ સંચાલકોની ઊની આંચ પર આવતી નથી, જેના કારણે તેઓ સ્થાનિક ગ્રામજનો તથા ખનીજ ખનન અને વહન પ્રતિક્રિયાની નીતિ નિયમોને તુચ્છ સમજી પોતાની મનમાની મુજબ રૂપિયા કમાવાની લાઈમાં ગેરકાયદેસર રીતે સરકારની તિજોરીને માર પડે તેવા કૃત્ય કરી રહ્યા છે. ઇન્દોર ગ્રામ પંચાયતના બસો સત્યાસી તથા બસો અઠ્યાસી વાળી ગૌચરની જમીન પર લીઝ સંચાલકો દ્વારા ગેરકાયદેસર રીતે રસ્તો બનાવી દેતા ઇન્દોર ગામના યાસીન હબીબ ખોખર તથા ગ્રામજનો દ્વારા પ્રથમ તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ જિલ્લા કલેક્ટરને સંબોધીને આ રસ્તો બંધ કરવા માટે રજૂઆત કરી હતી. ત્યારબાદ ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા પણ ગૌચરમાં ગેરકાયદેસર રીતે બનાવેલા રસ્તા બાબતે ગત નવેમ્બર માસમાં પત્ર લખી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. ફોટોલાઇનની નિયમોની એસી તેસી ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગ્રામ પંચાયતના ગૌચરની જમીનમાં લીઝ સંચાલકો દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ભરેલી ટ્રકો પસાર કરવા રસ્તો બનાવી દેવામાં આવતા જિલ્લા કલેક્ટરને બે બે વાર રજૂઆત બાદ પણ કોઈ હલ નીકળ્યું નહીં, જે ગેરકાયદેસર રસ્તો તસવીરમાં જણાય છે.